ગણેશજીની આગમન યાત્રા પર કાંકરીચાળા મામલે સાતને રાઉન્ડઅપ કરતી પોલીસ. ગણેશોત્સવને ઘડીઓ બાકી છે. હાલ વડોદરામાં પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે આગમન યાત્રા ધામધૂમથી નીકળી રહી છે, ત્યારે ગત રાત્રે પાણીગેટ પાસે માંજલપુરના ગણેશ મંડળની આગમન યાત્રા પર કાંકરીચાળો કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી ગણેશ ભક્તોમાં આક્રોશ છે. બીજી બાજુ વડોદરાની શાંતિ માટે અડીખમ પોલીસે ઘટનામાં ત્વરિત કાર્યવાહી કરી છે. આ સમગ્ર ઘટના વિશે ડીસીબી પોલીસે માહિતી આપી હતી, જેમાં ડીસીબીએ જણાવ્યું હતું કે શ્રીજીની આગમન યાત્રા પર કાંકરીચાળા મામલે સાતને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે, જેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ આગામી ગણેશોત્સવને ધ્યાનમાં રાખી ગણેશજીની આગમન યાત્રાઓ સુરક્ષિત નીકળે.
છવ્વીસ ઓગસ્ટના રોજ સવારે વહેલી સવારે અઢીથી ત્રણ વાગ્યાની દરમિયાન માંજલપુર વિસ્તારના ગણપતિના લઈને આયોજકો જઈ રહ્યા હતા. એ દરમિયાન સિટી પોલીસ સ્ટેશનથી નજીક આવેલા મદાર માર્કેટની સામે ગણપતિજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલો હતો અને આ બનાવ દરમિયાન જે આયોજકો હતા એ તાત્કાલિક પોલીસ સ્ટેશને જાણ કરતા અહીંયાની લોકલ પોલીસ સ્ટેશનની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ઉચ્ચ અધિકારીઓ સાથેના ડીસીપી, એડીસીપી અને એસીપી સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ, ડીસીબી, પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ જે આખી પરિસ્થિતિ હતી એને કાબૂમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધેલ. આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, એફઆઈઆર નોંધાયેલ છે, જેમાં અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની ફરિયાદ નોંધાયેલ, જે અનુસંધાને માનનીય પોલીસ કમિશનરશ્રીની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી, જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ઝોન ફોરની ટીમ, ઝોન ત્રણની ટીમ, ડીસીબીની ટીમ, એસઓજી, પીસીબી, તમામ એલસીબી ઝોનની જે એલસીબી છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટિફાય કરવા માટે લાગી ગયેલી, જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા, રાતની બધી મુવમેન્ટ્સ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આ આખા પ્રક્રિયા દરમિયાન ઇનપુટ મળેલો, જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાય કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે. ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાય કરી દેવામાં આવ્યા છે, જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે, જેઓ સુફિયાન ઉર્ફે ગામા સલીમ મંસૂરી, ઉંમર વર્ષ વીસ, માસૂમ ચેમ્બર્સ, ખાનગા મોહલ્લો, ત્યાંના એ આરોપી એક પકડાયેલો છે. બીજો આરોપી જે છે એ શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, માસૂમ ચેમ્બર્સ, ખાનગા મોહલ્લો. આ બંને આરોપીઓ ખાનગા મોહલ્લાના છે અને આ આરોપીઓને અલગ અલગ તરકીબથી પૂછપરછ કરતા ગુનાની આખું કઈ રીતના થયો છે એની પોલીસે તજવીજ કરેલી છે અને હાલનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.